જય માતાજી મિત્રો, મારી Jaydeep zala ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મિત્રો, આજે આપણે વાત કરીશું આ શ્રી ખોડિયાર માતાજીના મંદિર રાજપરાના સ્થાન વિશે. મિત્રો, આ ખોડિયાર માતાજીનું મંદિર ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રાજપરા ગામે આવેલું છે, જે ભાવનગરથી પંદર કિલોમીટર તથા શિહોરથી ચાર કિલોમીટરના અંતરે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરની સામે પાણીનો ધરો આવેલો છે, જે તાતણીયા ધરા તરીકે પ્રખ્યાત છે. તેથી આ મંદિર તાતણીયા ધરાવાળા ખોડિયાર તથા રાજપરાવાળા ખોડિયાર તરીકે આખા ભારતભરમાં પ્રખ્યાત છે. આ મંદિરની ચારે તરફ કુદરતી સૌંદર્યથી ઘેરાયેલું એક રમણીય ધાર્મિક સ્થળ ગણાય છે. મિત્રો, ખોડિયાર માતાજીની કથા જોઈએ તો ખોડિયાર માતાજી હિન્દુ ધર્મના એક દેવી છે. ખોડિયાર માતાજી ચારણ કન્યા હતા. તેમના પિતાનું નામ મામડિયા અને માતાનું નામ દેવળાબા હતું. તેઓ કુલ સાત બહેનો હતા અને એક ભાઈ હતો. જાનબાઈનો જન્મ એટલે કે ખોડિયાર માતાજીનો જન્મ આશરે મહાસુદ આઠમના દિવસે થયો હોવાનું ગણાય છે. આ દિવસે ખોડિયાર જયંતિ પણ ઉજવવામાં આવે છે. જાનબાઈનું નામ ખોડિયાર કેવી રીતે પડ્યું તેના વિશે પણ એક લોકકથા છે. એક વખત મામડિયા ચારણનું સૌથી નાનું સંતાન એવો મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય એવો સાપે ડંખ માર્યો. તેની જાણ મળતાની સાથે જ તેના માતા પિતા અને સાતે બહેનો ગભરાઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતારવું એનો ઉપાય શોધવા લાગ્યા. તેઓમાં કોઈએ ઉપાય કહ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બસાવી શકાય. આ વાત સાંભળી સૌથી નાના બહેન જાનબાઈ પાતાળમાં કુંભ લેવા ગયા, પરંતુ જ્યારે તેઓ કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે તેમના પગમાં ઠેંચ વાગી અને તેમને ચાલવામાં બહુ તકલીફ થવા લાગી. ત્યારે ઝડપથી કુંભ લઈને ભાઈ પાસે આવી શકાય ત્યારે જાનબાઈએ મગરની સવારી કરી આવ્યા. ત્યારે તેઓ ખરડાતા ખરડાતા આવતા હતા, તેથી તેમનું નામ ખોડિયાર પડ્યું અને મગર તેમનું વાહન બન્યું. આજે આ જાનબાઈને ભાવિ ભક્તો આયશ્રી ખોડિયાર તરીકે પૂજે છે. ઇતિહાસ મુજબ જોઈએ તો રાજપરાનું ખોડિયાર મંદિર સૌથી પ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો ચૌદની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવીને તેમાં સુધારા વધારા કરાવ્યા હતા. અહીં આઈશ્રી ખોડિયાર માતાજીને સોનાનું સત્તર ભાવસિંહજીએ ચડાવ્યું હતું. કહેવાય છે કે તાતણિયા ધરાવાળા માતાજી ખોડિયાર પ્રગટ થયા હતા. ભાવિ ભક્તો દર રવિવાર અને મંગળવારે શક્તિતીર્થ ધામમાં આવી અને માતાજીની કૃપા મેળવવા માટે પૂજા પાઠ કરે છે. પૌરાણિક કથા દ્વારા આપણે વાત કરીએ તો ભાવનગરના ગોહિલવાસના પ્રજા રાજવી પોતાના વંશના કુળદેવી એવા ખોડિયાર માતાજીનું સ્થાન પોતાની રાજધાનીમાં કરવા ઈચ્છતા હતા. જેથી આ રાજવીર રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા પ્રચન કર્યા હતા.
માતાજીએ પ્રસન્ન થઈને એક શરત રાખી કે હું તારી પાછળ પાછળ આવી, પરંતુ તારે પાછું વળીને જોવાનું નહીં. જેથી મહારાજા આગળ આગળ ચાલ્યા અને પાછળ પાછળ માતાજી ચાલ્યા હતા. આમ રાજાની સાથે આવેલો રછાલો હાલના ભાવનગર બાજુ આગળ ચાલતો હતો, પણ રાજાને મનમાં એક વિચાર આવ્યો કે માતાજી મારી પાછળ આવતા તો હશે ને? આવી શંકા થતાં મહારાજે પાછળ ફરીને જોયું, પછી તો ત્યાં જ એટલે કે આ સ્થાને માતાજી સમાઈ ગયા. આ સ્થળે માતાજીનું સ્થાન થયું. તે આજે નાની ખોડિયાર મંદિર તરીકે ઓળખાય છે. રાજપરા મંદિર નારી ચોકડીથી નવ કિલોમીટરના અંતરે આવેલું છે. રાજપરા ખોડિયાર મંદિર તરફ ભાવનગરથી ચાલીને જતા દરેક ભાવિ ભક્તો નાની ખોડિયાર મંદિરે દર્શન કરવા જાય છે. આમ રાજપરા ખોડિયાર મંદિર માતાજીનું પ્રાગટ્ય સ્થાન ગણાય છે અને નાની ખોડિયાર મંદિર જ્યાં માતાજી જ્યાં સમાણા હતા એ સ્થાન તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ હતો રાજપરા ખોડિયાર માં નો ઇતિહાસ. તો મિત્રો, તમને ઇતિહાસ કેવો લાગ્યો મને કોમેન્ટ દ્વારા જણાવજો અને ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મિત્રો, મળીએ નવા વિડીયોમાં.